આ વિડીયોની અંદર અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર ક્યારે પડી શકે તેની વિશે આપણે વાત કરવાની છે, જેથી વીડિયો આખો જરૂર જોવો. છેલ્લા એકથી બે દિવસથી ગુજરાતની અંદર વરસાદનું થોડું જોર ઘટ્યું હતું, ત્યાર તો વરે વરસાદની નવી સિસ્ટમ આવી ગઈ છે. આ સિસ્ટમ એ સમગ્ર ગુજરાતની અંદર અસર કરશે, આથી સમગ્ર ગુજરાતની અંદર વરસાદ પડી શકે. આ જો વિડીયોની અંદર લાલ અને લીલા રંગનો વિસ્તાર એ વરસાદને દેખાડે છે. જુઓ તમે, આ અત્યારે ઇન્દોરમાં છે, ધીરે ધીરે આગળ વધશે અને ગુજરાતની અંદર આવશે અને આ સિસ્ટમને આવવાથી ગુજરાતની અંદર ઘણા વિસ્તારની અંદર અતિ ભારે વરસાદ પડી શકે. આપણે ક્યારે આવશે તેની વાત કરીએ તો ઓગણત્રીસ, ત્રીસ ને એકત્રીસ આવી રીતના ત્રણ દિવસ સુધી ગુજરાતની અંદર અતિથી અતિ ભારે વરસાદ પડી શકે. જે સિસ્ટમ એ હાલના સમયની અંદર મધ્યપ્રદેશની અંદર છે તે સિસ્ટમ જો દિશા ન બદલે તો ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ થઈ શકે. જો દિશા બદલે તો આ બધી આગાહીમાં ફેરફાર થઈ શકે. વિડીયોમાં દેખાય તે જ પ્રમાણે કાળા રંગનો વિસ્તાર અને સફેદ રંગનો વિસ્તાર એ વાદળો છે. આ હાલના સમયનું સેટેલાઇટ વીડિયો છે. તમે જુઓ કઈ રીતના ગુજરાતની તરફ આગળ વધે છે. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો comment કરી શકો.